જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું બધું જ કામકાજ થઈ ગયું છે, શિરામણ પાણી કરી લીધા, રાણા સાહેબ કામ ઉપર વયા ગયા છે ને હવે મારે થોડુંક કામ હતું એ બધું થઈ ગયું છે ને હવે જવાનું છે પિયર, એટલે કે અમરેલી મોણ પર. તો હાલો હજી બસ સ્ટેન્ડે જઈશ, હજી ત્રીજા ઓલા પહેલા ગેટે જઈશ, પહેલા ગેટેથી બસ સ્ટેન્ડે જઈને બસ સ્ટેન્ડેથી પછી ચિતલવાડી કે બાબરાવાળી બસ હશે એ ગોતીશ, પછી એમાં બેસી અને જવાનું છે મોણપર. ત્યાંથી તો પછી ભાઈ કે કાકા આવશે તો તેડી જાહે. એટલે એવું છે ને હવે ઉતાવળ છે, મોડું થાય છે, નકર પાછી બસ ચૂકાઈ જાહે તો પાછું બસ સ્ટેન્ડે બેસવું પડશે વધારે. અને ચાટા પાણી આવે એના પહેલાં પોગી જાઉં તો વધારે સારું. તો જો થઈ ગયા છે તૈયાર, ઠેલા ભરાઈ ગયા છે, તો હાલો જઈએ. તમે બધા પણ આવજો ગુરુ પૂનમ કરવા વાસરા દાદાના મંદિરે મોણપર ગામ. હાલો તો ઉતાવળ છે હવે અત્યારે જાઓ, પછી મળીએ પિયર જઈને. બાબરા પોગી ગઈ છું, બાબરા બસ સ્ટેન્ડે બેઠી છું. હવે હમણાં ચિતલવાડી આવે જ છે તો એમાં બેસી જઈશ અને ત્યાર પછી ચિતલ આવે છે એભલભાઈ તેડવા માટે તો તેડી જાય પછી. જો અત્યારે અહીંયા બાબરા બસ સ્ટેન્ડે બેઠી છું. ગયા છે અહીં શીતલ. હાલો મિત્રો, એભલભાઈ આવી ગયા છે તેડવા માટે. સોનાની વીંટીયું તો જો પીરીશ કેટલી બધી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ઈ રોમા ભાઈ, હું આવી ગઈ, હવે હું આવી ગઈ રોમા.
अभी मजा आएगा ना।
હાલો હવે અમારા ભાભી માને જવાનું છે રાજકોટ, એમના પિયરના ઘરે. તો એને અહીંથી બસમાં ચડાવવાના છે રાજકોટ વાળીમાં. હું રાજકોટ વાળીમાંથી ઉતરી. હું જોઈએ કે આમથી બસ આવે હેબલભાઈ અંદર જાય તો તા અહીંથી નહીં બેહવા. હાલો ભાભી માને જો ચિતલથી રાજકોટ વાળી બસમાં બેહાડી દીધા છે ને અમે ભાઈ હવે વાડીએ જઈશી. એટલે ઘરે જઈએ. આવી ગઈ છે વાડી. જો આ બાજુ વરસાદ વાવા છે એમ તો સારા છો અહીંયા તો. એટલે સનેવડા મામા ટાટા. સનેડા ભાઈને ટાટા. હે એવું હોય? વાહ ભાઈ વાહ. આની તો હું આ વાઈડ બાઈડ બધું કઢવી નાખ્યું લાગે. વાહ ભાઈ, અસલ થઈ ગયું હો. બાકી જો કેવું ચોખ્ખું હવે બધું દેખાય તો ખરું. માંડવી બહુ મસ્ત છે એને. આ હું આવી ગયું. અરે અરે, આ તો રસ્તામાં નાખ્યું તો પાણી ચાલીને બેઠું છે ને જોતા લીમડા ને બધું અહીંયા નાખી દીધું. હવે એકરો અસલ આવ્યો હોય. હાલો પોગી ગયા છીએ.
કબૂતર બેઠા જો. આમ કાકા ઈસકવા માંડ્યા હે. એ ગોલું, આમ જોતા વિડિયા સામે જોતા બધાને હાય કહી દેતો. જોતા અમારે ગોલું ગાંગો થઈ ગયો તો બધાને ઉઠાડી દીધા બપોર વસારે. આવી એટલે હા, પેલા એને મળવા જવું પડે, એટલી રેડું નાખવા મળે હે. હા
પછી ખેતરમાં જાશું.
હા, અવની જો મારી વાતો કરતી આવે. હાલો, જો હે ને હવે અત્યારે એમાં એવું છે, હમણાં પોગી ગઈ છું બાપુના ઘરે. બધા બપોર વસારે હુતા હતા, જોકે બધા ઉઠ્યા પછી ચા પાણી પીધા, ચા પાણી પી અને ફ્રી થઈ ગયા. ત્યાર પછી મારે જમવાનું બાકી હતું તો જમી અને જમીન પછી જો હમણાં ઘરનું કામકાજ કરી અને ફ્રી થયા છે ને હવે માને ઢોર દોવાનો ટાઈમ થયો છે, તે ખાણ ભરવાનું ને એ બધું કરે છે. અને કાકા ને ભાઈ બે હાથી હાકે છે આપણે માંડવીમાં. તો હું ને અમારી અવની બે જાય છે પાણી દેવા. તો જો પાણી દઈ આવીએ અને આટો મારી આવીએ, હાથી હાકે છે તો જોઈ આવીએ અને થોડીક વાર હું પણ હાંકવા લાગુ. પછી હમણાં ભેહું દોવાનો ટાઈમ થાય એટલે આવીશ. અને એવું છે કે આ હાથી હાકે છે બધા અને ભાભીમાં ગયા છે એમના પિયર આજે. કાલે તો પાછા વહી આવવાના હે, એક દી ખાલી ગયા છે, એક બે દીમાં હા કાલે જ આવી જાય. એવું બધું હાલે છે. અને અત્યારે જો હે ને ખરાડ હારી છે ને ખડ થઈ ગયું છે બહુ જ, કેમ કે આવતા શિયાળામાં ઓલી શું કહેવાય જાહેર હતી અને ઉનાળામાં પણ જાહેર જ હતી અને ચોમાસામાં સોયાબીન હતા, એટલે બહુ ખડ થઈ ગયું છે ને ખાતર ભર્યું છે ટાઈમ, એટલે ખડનો ઉગાવો બહુ જ છે. ખરાડ હે ને ત્યાં લોકો બધા હાથી હાંકવા માંડ્યા છે કે હાથી હાંકી નાખે ને તો બહુ નીંદવું ન પડે ને. એમ તો પારામાં તો બહુ થઈ ગયું હે ને તો એમાં તો દવા છાંટી પછી એવું હાલે છે. તો અમે ખેતરમાં આટો મારી લઈ. જો કેવા અહીંયા ગાયોની બધા છરવા આવ્યા છે અને આ માંડવી આવડી થઈ મારા બાપુને ને એને. અને આ આંબા જો એને વેસાતા લઈને વાવ્યા છે. ઓલી ગોટલી તો વાવી હતી, એનું તો કોઈ શું થયું કઈ ખબર નહીં, ઉગ્યા કે નહીં પણ આ આંબા વેસાતા લીધા છે. જો ફરતા હેઠે વાવ્યા છે, લગભગ કાંઈક 150-200 આંબા વાવી દીધા છે ફરતા હેઠે. હેમાં તેડી લો મારા દીકરાને, તેડી લો. હે થાકી ગઈ છો? હાલ તેડ લો, હાલ ને તેડી લો, ભલે ને થાકી હો. હે આ ભાવલાડાના જોતા સારા કરે તું સાંદોડિયા પાડે છે. હાલો હું આખું ને વાહે રહું કે આગળ? હાથી વાહે દોડ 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 થશે ને મારે હારો હે ને કિલો બદલાઈ જતો હતો.
હાલતું જ નહોતું. આ માંડવીમાં કર્યું હાલે છે, કર્યું જ કહેવાય ને બેલી. નોબલ નો સકો જ ખોટો પડ્યો પેલો જ. આ બેલી આગવા મળ્યા છે સનેડાથી આગે. અમારે બળદ ઢાંઢા હોત તો ભારી મજા આવી જત, પણ હે નહીં એવું હે. અવની બેન અમારા બેઠા હે, જાણે હા ફોર વ્હીલમાં કેમ બેઠા હોય એમ. અને જો હાલે હે, એક મૂકીને એક હાકે છે અટાણા તા. પછી આમ ફેરવ્યો કે બધા? હા, એટલે લાગત થઈ જાય. જો તા ખૂણો હે, હાઈન થાત નહીં હાલી જાય. હા, આ પારામાં તો જો ખડ સીંધું તેમાં દવા સાઈટી છે અને આમાં હવે બેલી આખશે. આ બીજું હાથી હાલે કે જો આકડી આ એટલો ખૂણો રહ્યો છે, બાકી તો બધું એ છે ને હાલી ગયા છે એમને.
આવું ટાટું છે તો આગળ.
હા, આ અત્યારે ઠંડો પવન છે, તડકો બહુ હતો ને એના હિસાબે. જો આવી રીતનું હાથીનું જો આ ખેડૂ માણસને ઓલો ઘેન ગામડે રહેતા હોય એના બળ બહુ કરવું પડે હો. ગામડાની આમ મજા, પણ આમ પાછું બળે એટલું હોય. જો અત્યારે એવા તડકો છે, આજ તો હું આવવાની હતી ને એટલે પછી કાકાને થોડીક વાર જાળવી ગયા હતા, એ કે આવી જાય ને તો મળીને પછી જાય બેસીને ઘડીક વાર ચા પાણી પીને એમ. એના હિસાબે થોડીક વાર લગાડી, ન કરતા બપોરે 2 વાગે ચા પી અને ચડી જઈને. જો આ ખડની દવા પારામાં છાંટવા નહોતી તે સાઈટી છે, આવી જાય વાર. અને હવે હાથી આ ખરાડ છે ને તો કે હાલી જશે એમ. પાછી અમારા ગુરુ પૂનમ હમણાં માથે આવે છે એટલે બધું કામકાજ કરીને ફ્રી થઈ જાય તો વાંધો ના આવે ને. બાજુવાળાને કપાસ છે જો, એને સરસ મજાનો કપાસ નીંદી એ નાખ્યો છે લોકોએ, થઈ ગયો છે હારો એમ તો ઉજરી જાય, નહીં વાંધો આવે. અને હાથી હાલી ગયા છે એને બધાને. આ પટેલ દૈરાના ખેતર છે, પટેલ ઉમે વાહે ના હોય કામમાં તો આમ બધે કરતા હોશિયાર ને સરસ જ કામ હોય એનું, બધું બધું વેલાહર જ કરી નાખે. એ વાહે નો રે, વાહે આપણા જેવા ગોબરા હોય ઈ રે. એટલે એવું છે તો જાય એટલો ખૂણો રહ્યો છે તમારે હાકે છે તો હાંકવા મળે. આમથી હાંકતા આવે છે ઓલા ઘર બાજુથી, અહીં સુધી હાંકવાનું છે. અવની બેન અમારી બેઠી હતી નહીં બેન, મજા આવતી હતી? મામા ભેગી બેઠી હતી સનેડામાં, હે ને? હાલો ત્યારે આ બાજુ આવો, હાથીને માથે ના હાલાય, આ બાજુ હતી આ પાટલામાં, નકર ટોરાઈ જાય પછી. હા હાલો હવે, હાલો હાલો હવે આપણે ઘરે જવું છે ને? હે હવે બાને ને ભેહું દોવાની છે, હાલ ને દોવા લાગશું, ફેરવા લાગીએ, કઈ ખાણ પાણી ને એવું કરવા લાગીએ. દોવામાં તો અમે બધા પાસે એટલી બધી કઈ દોઈ તો શકીએ નહીં. હા એ ભલે ભાઈ હાકે છે એટલે એ કાંઈ દોવા કઈ આવશે નહીં.
કેવા મસ્ત અત્યારે એને વરસાદ થઈ જાય તો લીલી લીલી વાડીયું થઈ જાય અને એમાંય પાછું કામ કરવા માંડે બધાય અને નત નવા નવા કામ ખુલે ખેતરના. તો ભેહું દોવાનું કરી દીધું છે ચાલુ. મારા માએ કાંઈક ચાર કા પાંચ દોઈ લીધી છે. મારા બાપુએ ગાય અડધી દોઈ, અડધી મેં દોઈ અને દોવાનું ચાલુ છે. બાપુ, સા થઈ ગયો. જો આજે ભજીયાનો પ્રોગ્રામ છે, ટમેટાના ભજીયા બનાવવાના છે અને બટેટાની પૂરી, એવું બધું બનાવવાનું ચાલુ છે. જો લસણિયા બટેટાની પૂરી અને આ ટમેટાના ભજીયા, તો કોઈને ખાવા હોય તો આવી જજો. વરસાદ ચાલુ છે, એક બાજુ રસોઈ બનાવી છે ને લાઇટ વહી ગઈ છે. જો હા, અંધારું થઈ ગયું છે. એક લેપ બરે છે પણ ઇન્વર્ટર ઉપર આકે છે. અને આ વરસાદ કે મારું કામ જતા વરસાદ વરસે છે, ધોધમાર આવી ગયો હો. અને આ ભેહું અમારી તો મોજા કરે, લઈ લે એને હાવ જમાવટ લઈ ગઈ છે બધું. એને તારે પોળી થઈને બેસી ગયું બધું. જોતા જો આ પાણી આયલા થઈ, જો ખેતર હોરા પાણી નીકળી ગયા. હમણાં કેળા હોતા ને આવી જાહે. જરીક વાર આવશે ને ત્યાં કેળો આવી જવાનો. જો મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. મેં માં એવો પલળવાનો શું શોખ હતો? પાણી ભર્યા ભર થયા. લાઈટ ના હોય એટલે મોરું પાણી ભાવે નહીં, એટલે માં અમારા વરસાદનું પાણી ભરે છે કે અમારા હાટું, અમને પછી મોરું ના ભાવે ને તો વરસાદનું ભરી લે. લાઈટ ના હોય એટલે ફિલ્ટર તો કાંઈ હાલવાનું નથી. હા, અંધારું પડે છે અહીં ત્યાં. મોબાઈલમાં તો સહેજે નથી આવતું. કેવા બન્યા ભજીયા? મસ્ત બન્યા ને? ટમેટાના ને બટેટાના. આમાં તારો પાડું લે. અમારા અવની ખાવા માંડી. કેવા બન્યા અવની ભજીયા? અસલ બન્યા ને? હાલો તો બધાય જમવા. હા.
પૂરીઓ ખાઈ લીધી તો.
તો જો મારા માં ખાવા માંડ્યા. માં, મજા આવી ને? અસલ થયા ને?
મજા આવી હો. આજ તો બટેટાની પૂરી, ટમેટાની પૂરી, લસણવાળી અને એવી ચટણી આજ તો વાલુએ બનાવ્યા. ખાવાની બહુ મજા આવી હો. હાલો બધાય ખાવા.
હા, બધાએ જય શ્રી કૃષ્ણ કીધા હે. લાલાભાઈએ, એક લંડન વાળા ભાઈએ, મુંબઈ વાળા ભાઈએ.
જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ ને કોક દી આવો આટો મારવા. અમારા મહેમાન થાવ.
હા, હાલો અમે દાબા મળી. મને લાગી છે ભૂખ.
હાલો મિત્રો, જમી કાઢવી અને થઈ ગયા છે એ ફ્રી, એટલે કે જમી લીધું છે. વાસણ કચરા પોતા બધું ઘણું કામ હતું તો એ બધું કરી લીધું છે. અને સવારે ઉઠવાનું છે વહેલા, તો હવે હોઈ જઈએ એટલે વહેલું પડે સવાર. એટલે એવું છે. જો માં અમારા અવની હાટું દૂધ ને એવું બધું ભરવાનું ચાલુ છે. ફળિયામાં ખાટલા નાખ્યા છે અને વરસાદના હિસાબે વરસાદ એમ તો ઘણો બધો આવી ગયો છે, તો લાઇટ છે નહીં, તો ફળિયામાં હુવાનું છે. હા, તારો વિડીયો પાડું? હાલો, પાડવાનો જ હોય ને. અમારા અવની એમ કે મારો વિડીયો પાડો, વિડીયો ઉતારો એમને, વિડીયો પાડો એનો. જો અવની અમારી ફળિયામાં હોવાની છે. ક્યાં હોવાની છે અવની? અહીંયા. હા, જો તો ખરા એ. હા, કેવો ફળિયામાં વરસાદ આવશે તો કેમ હું આપણે અહીંયા? હે, વરસાદ આવશે તો ખાટલા લેવા છે અંદર, તો અંદર એ કાંઈ પંખા હાલવાના નથી આજ, તો મસર તોડશે ને કાં તો ગરમી થાય. ગરમી હજી આમાં તો એટલો વરસાદ વરસી ગયો હોય ને તો ગરમી તો બહુ જ થઈ છે. હા, બહુ જ એટલે બહુ જ. એટલે એવું છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીને, કે બ્લોગ મોટો થઈ ગયા, વાતું કરીને બધાને થોડો થોડો વારો લેવડાવીશ ને તો બ્લોગ મોટો થઈ ગયા. એટલે કાલે બધાયનો વારો લઈ લે હું, બાકી છે ને બધાયનો, કાકાનો ને બાપુનો ને ભાઈનો ને બધાયનો વારો કાલ. તા તો ભાભીમાં લગભગ આવી જાય કાલ તો. એટલે એવું છે. તો હાલો એ બધાનો વારો કાલે લે હું અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.